ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 વ્યક્તિઓ આગમાં ભડથું થઈ જવાના કારણે તંત્ર સફાળું જાગી ઉઠ્યું છે. ત્યારે રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે યોજાનાર લોકમેળાને લઈ તંત્રએ કડક SOP બનાવી છે. ત્યારે રાઇડ સંચાલકોએ SOP હળવી કરવાની તેમજ રાઇડના ભાવ વધારવાની માંગ કરી છે. હાલના જે માંગ છે તેમાં અનેક અલગ અલગ માંગનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી વધારે મહત્વની વાત, રાઇડ સંચાલકોએ SOPને હળવી કરવાની માંગ કરી છે.
માંગ અમારી એ છે કે જો આ SOP પ્રમાણે મેળો થાય તો કોઈ પણ સંજોગોમાં આ મેળો થઈ શકે એમ નથી, કારણ કે આટલા દિવસમાં વસ્તુ પૂરી જ થઈ શકે એમ નથી. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો કોઈ રાઈટ ધારક, હું એક નહીં પણ ઓલ ઓવર ગુજરાતમાં જે મેળા થતા હોય એ બની થઈ શકશે નહીં.
કોઈ રાઈટ ધારક કરી જ ન શકે આમાં નિયમો. અમારી પણ એવી વિનંતી છે, અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય, આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય, તો અમને એ 40 વાળા 50 કરી આપે એટલી અમારી વિનંતી છે.
અને હવે વાત વડોદરા મહાનગરપાલિકામાં જાસૂસીની. વડોદરા મહાનગરપાલિકામાં ફરી ગણગણાટ તેજ થયો છે. સીસીટીવીથી જાસૂસી થતી હોવાનો વિવાદ સામે આવતા અંદરો અંદર ડખા શરૂ થયા છે. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની ચેમ્બરનું નિરીક્ષણ થતું હોવાની વાત વહેતી થતા રાજકીય ગરમાવો આવી ગયો છે. ડેપ્યુટી મેયરની દરેક હિલચાલ પર નજર રખાતી હોવાનો ચર્ચા તેજ થઈ છે. જોકે ડેપ્યુટી મેયરે કહ્યું કે મારા પર નજર રખાતી હોય તો મને કોઈ ડર નથી, અમે જનતાના કામ કરવા બેઠા છીએ. તો બીજી તરફ આ મામલે જ્યારે મેયર પિંકી સોનીને સવાલ કર્યા, તેમણે કહ્યું કે અમને કોઈની જાસૂસી કરવામાં રસ નથી. ડેપ્યુટી મેયર રજૂઆત કરશે તો કેમેરાની દિશા બદલી નાખીશું. સભા સેક્રેટરી પાસે રહેલું કેમેરા એક્સરે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનને આપતા વધુ તૂલ પકડાયો છે.
સરકારી ઓફિસોમાં, પ્રાઇવેટ પ્રિમાસીસમાં દરેક જગ્યાએ પોતાની સેફટી માટે બધા લગાવતા હોય છે અને એવું જ અહીંયા લાગેલા છે, એટલે એનો કોઈ વિરોધ નથી મારે.
કે જેને પણ એક્સેસ જોઈએ અમારા પાંચેય પદાધિકારીશ્રીઓમાંથી તેમને એક્સેસ લંબાવી આપવામાં આવે. હા, એટલે એમની ઈચ્છા જે હોય તે એમને રજૂઆત કરી છે, એટલે કેમેરાની દિશા બદલી નાખવામાં આવશે. કેમેરા તો જે મૂકેલા છે વર્ષોથી એના એ જ છે, એટલે કોઈ ઇન્ટેન્સલી કેમેરો મૂક્યો એવું કશું છે નહીં. અને એમની ઈચ્છા એવી છે તો કેમેરાની દિશા બદલી નાખવામાં આવશે, કેમેરો યથાવત રહેશે.
તો હાલના જે સૌથી વધારે મહત્વનો અને ચર્ચાનો મુદ્દો જોવા મળી રહ્યો છે તે છે કે ડેપ્યુટી મેયરની જાસૂસી કરવામાં આવી રહી છે. મારા પર નજર રખાતી હોય તો કોઈ વાતનો મને ડર નથી તેવું ખુદ ડેપ્યુટી મેયરનું નિવેદન છે. બીજી તરફ જે મેયર છે તેમનું કહેવું છે કે ડેપ્યુટી મેયર તરફથી આવી કોઈ ફરિયાદ આવી નથી. જો આવી કોઈ ફરિયાદ આવશે તો અમને કેમેરાને બીજી જગ્યાએ સેટ કરવામાં પણ કોઈ વાંધો નથી.
રેન્સમવેર એટેકથી રાજ્યની 21 બેંકના રૂપિયા 700 કરોડના ટ્રાન્ઝેક્શન ખોરવાઈ ગયા છે. રવિવારે સાંજે 7 વાગ્યાથી ડિજિટલ ટ્રાન્ઝેક્શનો અટવાયા છે. સીએચ કંપની સાથે જોડાયેલી બ્રોન્ટા ટેકનોલોજીસની ઓસ્ટા નામની એપ્લિકેશન પર રેન્સમવેર નામના વાયરસના એટેકથી કરોડોના વ્યવહાર અટકી પડ્યા છે. આ વાયરસના એટેકના કારણે દેશની 138 બેંક, જ્યારે ગુજરાતની 21 બેંકોને અસર થઈ હતી. જોકે વાયરસ એટેકની જાણ થતાં જ તાત્કાલિક ધોરણે એપને આઇસોલેટ કરવામાં આવતા જનતાનો ડેટા લીક થતો બચ્યો છે, જેના કારણે અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનું આર્થિક નુકસાન થયું નથી. હાલ આ સોફ્ટવેરનો જે બેંક દ્વારા ઉપયોગ કરવામાં આવે છે તે બેંકના ડિજિટલ ટ્રાન્ઝેક્શનને સરકારની સૂચના બાદ અટકાવી દેવામાં આવ્યા છે, જે ટૂંક સમયમાં ફરી ચાલુ કરવામાં આવશે.
છેલ્લા 2 દિવસથી જે સાયબર એટેક થયો છે રેન્સમવેરનો, જે સીએચ ટેકનોલોજી કંપની છે જેના દ્વારા ટીસીએસ સોફ્ટવેર બધાને પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. લગભગ 356 બેંક જેવી ટીસીએસ સોફ્ટવેર વાપરી રહી છે અને એમાં એક એપ્લિકેશનમાં રેન્સમવેરનું સ્ક્રિપ્ટ માલુમ પડી અને એ માલ ફંક્શનિંગ કરવા માંડ્યું. દરેકે દરેક કસ્ટમરને એ જ અપીલ છે કે કોઈપણ પ્રકારનું પેનિક ફેલાવે નહીં અને ધીરજ રાખે અને દરેકે દરેકના કસ્ટમરના પૈસા પણ સલામત છે અને એ જે પણ ટ્રાન્ઝેક્શન થયા છે અને જે સામે પહોંચ્યા નથી એ બધા ટ્રાન્ઝેક્શન ક્યાં તો સામે પહોંચી ડિલિવર થઈ જશે, ક્યાં તો એ બધા પૈસા પાછા ખાતામાં જમા થઈ જશે.
સુરત શહેરમાં મેટ્રોની કામગીરી દરમિયાન બેદરકારી સામે આવી છે. મેટ્રોના પિલ્લર વચ્ચેનો સ્પાન તૂટ્યાના 24 કલાક બાદ પણ ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે. 48 કલાક સુધી આ કામગીરી ચાલે તેવી વાત મેટ્રોના અધિકારી કરી રહ્યા છે. 48 કલાક સુધી આ કામગીરી ચાલે તેવી વાત મેટ્રોના અધિકારી કરતા જ અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. કામગીરીને પગલે રસ્તો બંધ રહે તો સુરત અને કડોદરા જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્પાન તૂટી જવા મામલે મેટ્રોના અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે આ કોઈ મોટી ઘટના નથી, માત્ર સામાન્ય ક્ષતિ છે. મેટ્રોના બ્રિજનો સ્પાન વચ્ચેથી તૂટી પડ્યો અને મેટ્રોના અધિકારીને આ વાત નાની લાગી રહી છે.
जब वहाँ पे हज़ारों सेगमेंट्स हों तो उसमें से कभी एक सेगमेंट में ऐसा प्रॉब्लम आ सकता है। तो ये सिर्फ हमारे यहाँ ही नहीं है, मतलब किसी भी आप मेट्रो में देखें तो कभी ना कभी किसी लेवल पे ये वाली प्रॉब्लम तो आती ही है। तो डी स्ट्रेसिंग के बाद में तो जो अफेक्टेड पार्ट्स हैं उनको काट के निकाल देंगे और उसकी जगह सही पार्ट दोबारा डाल के रीलॉन्च करेंगे।
તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કેટલો નમી ગયો છે કે જ્યાં હજી તો મેટ્રો શરૂ પણ નથી થઈ એ પહેલા આ પરિસ્થિતિ છે અને મેટ્રોના કર્મચારી અધિકારીને એવું લાગી રહ્યું છે કે આ તો નાની વાત છે, આવું તો થતું રહે અથવા તો આવું દર વખતે થતું આવ્યું છે. એનો મતલબ એ કે લોકો જીવના જોખમે મેટ્રોની અહીંયાથી સફારી કરે અથવા તો ત્યાંથી પસાર થઈને જાય મેટ્રોમાં બેસીને તેવું ઈચ્છી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આટલી મોટી દુર્ઘટના જેમાં અનેક લોકોના જીવ જઈ શકતા હતા તે પહેલા બધું વ્યવસ્થિત થઈ ગયું છે, તેમાં તેમ છતાં તેઓને એવું લાગી રહ્યું છે કે આ તો નાની દુર્ઘટના છે, તેમાં કોઈ બહુ મોટી ચિંતાની વાત નથી, જેવી પ્રતિક્રિયા આવી રહી છે તે પણ ચોંકાવનારી છે. બીજી તરફ આટલી વસ્તુ કે જે આખે આખો સ્પાન ઉતારવાનો છે તે વસ્તુ આખો સ્પાન ઉતારવામાં હજી વધુ સમય લાગશે તેવું પણ નિવેદન આપવામાં આવી રહ્યું છે, જેના કારણે આ રસ્તો બંધ થયો છે અને હજુ ટ્રાફિક સમસ્યાનો સામનો સુરતવાસીઓએ કરવો પડશે. સુરતમાં મહાનગરપાલિકામાં ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલના નામે હોબાળો થયો છે. ફાયર કર્મીના ખભે બેસવાનો વિવાદ વધુ વકર્યો છે. મોગલીસરા ખાતે સામાન્ય સભા શરૂ થતા પહેલા વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ટેડીબેર પર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાવી ખભે બેસાડી નેતાઓએ વિરોધ કર્યો. ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો વિરોધ કરતા નેતાઓને એસએમસી માર્શલો દ્વારા સભાની બહાર અટકાવવામાં આવ્યા હતા. નરેન્દ્ર પાટીલના ફોટોવાળું ટેડીબેર માર્શલો દ્વારા કબજે લીધું. મહત્વની વાત છે કે આ ઘટના જે થોડા સમય પહેલા ઘટી હતી કે જ્યાં આગળ ડેપ્યુટી મેયર કેટલાક વિસ્તારમાં ગયા હતા, કિચડ હોવાને કારણે એક ફાયર અધિકારીના ખભા પર બેસીને આવ્યા હતા અને તે ફોટો વાયરલ થયો હતો. પર્વત પાટિયામાં 2 ફૂટ કાદવમાં પગ ન મૂકવા મામલે વિપક્ષે આ વિરોધ કર્યો છે. તો હાલના જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ માર્શલો જ્યારે અટકાવ્યા તે સમયના હતા, જ્યાં ડેપ્યુટી મેયરના ફોટાવાળું આ ટેડી બેર લઈને આવવામાં આવ્યું હતું. ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ફાયર કર્મીના ખભે બેસતા ફોટા વાયરલ થયા અને તે જ ફોટાને રેપ્લિકા કરવામાં આવી કે જેને આબેહૂબ ફરી એક વખત દેખાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ અહીંયા આગળ ડેપ્યુટી મેયરને ટેડીબેર બતાવવામાં આવ્યા છે કે જેઓ કિચડમાં પગ મૂકતા પણ શરમાતા હતા. વિરોધ વધુ વણસે તે પહેલા જ માર્શલ્સ આવી ગયા હતા અને તેઓએ અટકાવી દીધા હતા વિરોધકર્તાઓને. વિપક્ષ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. પર્વત પાટિયામાં 2 ફૂટ કાદવમાં પગ ન મૂકવાને લઈને આ વિરોધ કરવામાં આવ્યો હતો. તે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. ડેપ્યુટી મેયર ખભે બેસ્યા છે, એક તરફ ટેડી બેર બનાવી તેઓને બેસાડવામાં આવ્યા અને બીજી તરફ તેના વિરોધના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. હવે એ દ્રશ્ય પણ અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ કે જેમાં ડેપ્યુટી મેયરનો જે ફોટો હતો જે વાયરલ થયો હતો કે જેમાં તે ખભે બેસીને આવ્યા હતા અને એ ખભે પર બેસવું તેઓને હવે ભારે ભારે પડ્યું છે. ઢીંગલા સાથે આ વિરોધ કરવામાં આવ્યો છે. સુરતની અંદર સામાન્ય સભા મળે તે પહેલાના આ બે અલગ અલગ દ્રશ્યો જે છે તે આપ જોઈ રહ્યા છો, જેમાં ડેપ્યુટી મેયર ખભે બેઠા હતા એ સમયનો ફોટો પણ વાયરલ થયો અને બીજી તરફ જે વિરોધ કરવામાં આવ્યો છે તેમાં પણ તેને ફરી એક વખત આબેહૂબ દેખાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
આજે સુરત શહેરની અંદર ઘણી બધી જગ્યાઓ પર પાણી ભરાયા, ખાડીપુર આવ્યા, લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. એ જગ્યા પર જ્યાં ડેપ્યુટી મેયર દ્વારા નાટકો થયા છે, એ જગ્યા પર 21 વર્ષના યુવાને પોતાનો જીવ ગુમાવ્યો અને એની ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી. અને એ ઘટના સ્થળે જો આવા નાટકો કરતા હોય તો ખરેખર આ એક પ્રતિનિધિને ના શોભે ને ખૂબ નિંદનીય વાત કહી શકાય. આજે સુરત શહેરની અંદર ઘણી બધી જગ્યાઓ પર પાણી ભરાયા, ખાડીપુર આવ્યા.
આ તરફ ahmedabadથી સમાચાર. ઈસનપુરમાં ખાનગી શાળામાં વાલીને બુરખા સાથે પ્રવેશતા રોકવામાં આવ્યા. વાલી શિક્ષકોની મીટિંગ દરમિયાન બુરખો પહેરીને આવેલા વાલીને ગેટ પર રોકાતા વિવાદ થયો છે. ડીઈઓએ આપ્યા છે તપાસના આદેશ. લિટલ બર્ડ સ્કૂલના સિક્યોરિટીએ બુરખો હટાવી ચહેરો બતાવવાનું કહેતા વિવાદ થયો. સ્કૂલ સંચાલકે પણ મહિલા અને તેમના પતિ સાથે ગેરવર્તન કર્યાનો આક્ષેપ છે. 2 વર્ષથી બાળક લિટલ બર્ડ સ્કૂલમાં જ કરી રહ્યું છે અભ્યાસ. વાલીની દલીલ, પુરુષની જગ્યાએ મહિલા સિક્યુરિટી ચહેરો બતાવવાનું કહે તો વાંધો નથી. ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલ સંચાલકને ફટકારી છે નોટિસ. તાત્કાલિક અસરથી ખુલાસો કરવા શાળા સંચાલકને આદેશ.
હવે અમારો આ રિલિજિયસ વ્યૂ છે અને આ તો કોઈ બી વસ્તુ છે, આમાં કોઈ મુસ્લિમ કે એની કંઈ નથી. કોઈ ગુજરાતી બહેનો એમને ના ચહેરો બતાવવો હોય યાર, એમની મરજીની વાત છે, તો બહાર કેવી રીતે કોઈ એને રોકી શકે કે ભાઈ તમે નકાબ નહીં?